આ વિડીયોમાં આપણે જોશું ભક્તિ કથા, એક દીવો ભક્તિનો. એકવાર એક ગામમાં એક ગરીબ વૃદ્ધ સ્ત્રી રહેતી હતી. તે દરરોજ મંદિરે જતા અને ભગવાનને ફૂલ અર્પણ કરતી. એક દિવસ જ્યારે તે મંદિરે પહોંચી ત્યારે ત્યાંનો પૂજારી બોલ્યો. "માં, આજકાલ તું ફૂલ નથી લાવતી, તો શું ભગવાન તારું દર્શન કરશે?" સ્ત્રી સ્મિત કરીને બોલી, "બેટા, હું ફૂલ તો નથી, પણ મારું મન શુદ્ધ છે અને પ્રેમભર્યું હૃદય જ ભગવાનને સૌથી વધુ પ્રિય છે." એટલામાં જ એક મોટો ઝુંડ આવ્યો. બધા લોકો અર્પણમાં સોનું, ચાંદી, દૂધ અને ફળ લાવી રહ્યા હતા. પણ તે વૃદ્ધ સ્ત્રીએ પોતાના ખિસ્સામાંથી એક નાનો દીવો કાઢ્યો અને પ્રગટાવ્યો. જ્યારે રાત પડી અને બધા દીવા બુઝાઈ ગયા, ત્યારે એક નાનો દીવો હજી પ્રગટ્યો હતો. પૂજારીએ આશ્ચર્યથી પૂછ્યું, "માં, તારો દીવો કેવી રીતે બુઝાયો નહીં?" સ્ત્રી બોલી, "કારણ કે એ દીવો મેં તેલથી નહીં, પણ ભક્તિથી ભર્યો છે." આ ભક્તિ કથાથી આપણને આ સંદેશ મળે છે કે ભગવાનને તમારી વસ્તુઓ નહીં, તમારો ભાવ, પ્રેમ અને શ્રદ્ધા જ વધારે પ્રિય છે. ભક્તિ એ પૈસાથી નહીં, પવિત્ર મનથી થતી હોય છે. રાધે રાધે.